Hello friends, welcome YouTube my channel. કેમ છો? આજે હું તમારી માટે soya milk soya milk કઈ રીતે બનાવવાનું છે તેમનો વિડીયો લઈને આવી છું. તો મારો વિડીયો આખો ખાસ ધ્યાનથી જોજો, સ્કીપ કર્યા વગર, જેનાથી તમને ખ્યાલ આવે કે સોયાબીનનું દૂધ કઈ રીતે બનાવવામાં આવે છે. અને આ દૂધ એકદમ હેલ્થી, જેનાથી તમે પનીર, દહીં, ચા પણ બનાવી શકો છો અને મીઠાઈ પણ બનાવી શકો છો. તો ચલો જોઈએ આપણે સોયા મિલ્ક કઈ રીતે બનાવવાનું છે. મેં એક નાની કપ જે સોયાબીન લીધેલા છે તેને એક રાત માટે પલાળીને રાખવાના છે. આ રીતે પાણી ઉમેરી અને એક રાત માટે પલાળી રાખવાના છે. તો તમે જોઈ શકો છો તે કેટલા સરસ પલળીને તૈયાર થઈ ગયા છે. પછી તેના તમારે ફોતરા નીકાળવા હોય તો નીકાળી શકો છો અને ના નીકાળવા હોય તો પણ વાંધો નહીં. પછી તેને સાફ ધોઈ અને સાફ કરી લેવાના છે અને પછી એક મિક્સરમાં ક્રશ કરવાના આવશે. આ રીતે મિક્સરમાં પાણી ઉમેરી અને થોડું થોડું પાણી ઉમેરીને ક્રશ કરવાના છે સોયાબીનને. સોયાબીનનું દૂધ પીવાથી ઘણા બધા ફાયદા છે. જો જેને કેન્સર છે તેના માટે આ દૂધ એકદમ ઉત્તમ છે અને જેમનું શરીર એકદમ દુબળું પતળું છે તે પણ આ દૂધ પી શકે છે અને જેને હાર્ટ પ્રોબ્લેમ છે તેને માટે બહુ સારું છે આ દૂધ. તો તમે જોઈ શકો છો, મેં મિક્સરમાં ક્રશ કરી અને થોડું પાણી ઉમેરી અને ફરીથી હું આ એક જારની અંદર નીકાળું છું. તમે કોટનનું કપડું લઈ અને તેની અંદર પણ આ રીતે દૂધ નીકાળી શકો છો. જ્યારે કોરોના ચાલતું હતું ત્યારે દૂધ મળતું નહોતું, તો હું આ રીતે દૂધ બનાવીને મારા બાળકોને પીવડાવતી હતી. તો ફરીથી તમે આની અંદર પાણી ઉમેરી અને મિક્સરમાં ક્રશ કરીને ફરીથી દૂધ નીકાળી શકો છો. આ રીતે બે વાર પ્રોસેસ કરવાની છે, વધારે કરવાની નથી. આ રીતે પાણી ઉમેરીને ક્રશ કરી લેવું ફરીથી અને ફરીથી તેમાંથી દૂધ નીકાળી દેવું. જો તમને મારા વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમે મને કમેન્ટમાં લખીને બતાવજો કે તમારે કેવું દૂધ બન્યું છે, જો તમે ટ્રાય કરો તો. તમે જોઈ શકો છો કેટલું ફાઇન દૂધ બન્યું છે. તમને જોઈને જ પીવાનું મન થાય તેવું છે. તેને ગરમ કરવાનું છે દૂધને, જેમ આપણે દૂધ ગરમ કરીએ છીએ તેને આ રીતે એક ઉફાળો આવે ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે દૂધને. પછી તેમાં તમારી પસંદની એલચી નાખવાની છે અને જો તમને મીઠું પસંદ હોય તો તમે ખાંડ ઉમેરી અને દૂધ આપી શકો છો. દૂધને ગાળી લેવાનું છે ફરીથી આ રીતે અને તેની અંદર તમે મધ પણ ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો કેટલું સરસ દૂધ બન્યું છે.
તો ચલો ફ્રેન્ડ્સ, બાય બાય, આવતા વિડીયોમાં આપણે મળીએ.